છોકરી શાક બકાલું તા અસલ લઈ આવી. આ તા જો ટમેટા તા રાતા સોર જેવા છે. કેટલા કિલો છે માં ટમેટા? બા, ટમેટા છે ને અટાણે 80ના કિલો છે લગભગ હો. તે બધું હું કાંઈ શાકભાજી લઈ લઉં, બરાબર ને? ભાભી ને ભાઈ ને પછી છોકરાને આવે તો આપણે પછી ખાવામાં વાંધો ના આવે ને. બે દી ફ્રીજમાં ભરી દીધું હોય તો મગજમારી નહીં લેવા જવાની. અમુક બાયુને કંઈ ન પડી, મારે તો જો ચોખાઈ હોય, બધું લેવાનું કરવાનું, કંઈ ઓલું ન હોય. હાસી વાત છે માં, તું પહેલેથી તૈયાર છે. જો ને તાર ભાભી તા માં વાત જવા દે, ફ્રીજમાં તો આપણે શીશા મૂકવાની જગ્યા હોય ને ત્યાં તા લીંબુ ઉડતું હોય ને લીમડો ઉડતો હોય ને મરચાં ઉડતા હોય. એ ખાના મેં કીધું કે બેન આમ ન રખાય, શેને હરખું ગોઠવીને રખાય. હું તારું આવીને ફ્રીજ જોતી હતી ને હું જોતા ખરી એક વસ્તુ આડાવરી નથી. એ હું અસલનું કહું ગોઠવીને રાખે છે. પણ આવડત હોવી જોઈએ ને, આવડત હોય ને તો થાય. અમુક બાયું તારો જ હોય કે ભલે ને પડ્યું અંદર કોણ જોવે, પણ માં એમાં ગળગળાટ થઈ જાય ને. ધાણા ભાજી ત્યાં તું આઈ ને ત્યાં ત્યાં માં લબદો થઈ ગઈ હોય હો, ગંધાતી હોય આદુના પૈસકા ને કોઈ હું તા કંઈ ન કહું, જીમ કરે એમ. હું તા થાકી ગઈ, બરાબર ને? હાસી વાત છે બા, હું આવીને તો એમ હતું મારે તો કેવું તું. પછી છે ને હું બોલી નહીં કે ભાભીને એમ થાય કે જો મને નણંદ કીધા રાખે. પછી હું તો કંઈ બોલી નહીં ને છે ને વહી ગઈ. હાસી વાત છે તારી. પાછો કાલનો એનો ફોન આવ્યો, કાલ મારા હાહુ પૂગી ગયા, ફોન કરું હું નહીં હું હે, એને તો કાઢવી જ છે. બા તમે રોકાજો, બા તમે રોકાજો. મેં કીધું આ મારી દીકરી કંઈ મને ના નથી પાડતી રોકાવાની, કાં બેન હે, તું કાં થોડી મને કંઈ ના પાડે. પણ આનો તો સ્વભાવ ને તારો ભાઈનો તો માં સ્વભાવ છે ને તે તું જોયા રાખ, હમણાં તો હાવ બગડી ગયો માં, હાવ બગડી ગયો. બા, તમને દુઃખ ન લાગે તો એક વાત કહું બા, ભાઈને છે ને આવવું જોઈએ સુનિલની હગાઈમાં, એક ને એક ભાણે ચાલો, બીજો હોય તો બરાબર ને ક્યાં એટલું સેટું થાય. હું એમ કહું હે બા, તમારે જીરીક સમજાવાય ને કે હાલ ભાઈ હારા લાગીએ. હવે તમારે જમાઈને શું થાય કે જોઈ આવતા ન થાશું બોલો. પછી હવે મારે એને શું કહેવું? મને કે તાર ભાઈને આવીએ ને, મેં કીધું કે હા આવીએ. ભાભીની તો મને ખબર છે કે એ તો આવે જ, પણ મમ્મી બા ભાઈને કહેવાય હો કે છે ને તું આવ, તું આવ, તમે એને જીરી સમજાવો નહીં. ત્યાં એમ કે લે મામા ક્યાં ગયા સુનિલના, તો આપણે કેવી હરમ થાય. એક દિવાળીનું કામ ન થાય તો હું ના હાલે. એવા હાવ રૂપિયા વાહે દોડે છે ભાઈ. આમ તો જાય છે બધે જાતો હોય વાન વાન, તો અહીં ન અવાય બેનને ઘેર હે? અવાય પણ હું બેન હવે મારું તો કંઈ ન હાલે આમાં, હું તો થાકીને તે થઈ જાઉં. આઈને થઈને તાતા હાવ કાંઈ ગઈ જો આમાં બુદ્ધિ નંબરે ને મોટો માને ની મગજનો ફાટલ ને કાજુ બેન હમણાં તો માનતી જ નથી, વાં વહી જાય વાં વહી જાય. હું વહુને કહું કે છોકરીને એટલી હરાડી કરમાં, માને નહીં. આ જો પાયલ પાસે આવી હતી માં, એની માને કેવી ઉપાધિ છે માં, કેવી ઉપાધિ છે.
છે ને બા, હારું છે ને આપ દી તો ક્યાં મૂકો ઠેલામાં બા? ઈ તા મમ્મી હાસી, એમાં અંદર એક પાકીટ છે ને એમાં મૂકો. હું કહું કે હવે જાવા ટાણે દઉં તો હું વાંધો ના આવે, આપણે હગાઈ ટાણે હું કહું કાઢી દઈ. હવે કંઈ લેતી બેતી નહીં, લુગડા લઈ લીધા છે કે નહીં? ના રે ના બા, લુગડા બુગડા કંઈ નથી લીધા. ને છે ને બાંધણી લેવા ગયા તા, એમાંય સુનિલ કે કે ઈ મેળ ન આવ્યો, હવે હું જાય ત્યાં થાય ભેગી, એટલો મેળ નહીં આવ્યો હોય કોઈ નહીં, હવે જીમ કરે એમ, બરાબર ને? સાચી વાત છે તારી, ભેગું જવાય છે ને, 1000 વાળી લેવાય માં છોકરીઓ ક્યાં ટાણે કોઈ જ પહેરે, તહેવાર કે કંઈ હોય કે આપણે કંઈ પ્રસંગ હોય તો બાંધણીઓ, બાકી ક્યાં પહેરે માં? ટાણે તો ઓલા પાટલું પુસ્કોટ જ પહેરે છોકરીઓ, ઓઢણીઓ નાખવી જ નાખે. આપણે તમા કેવી મર્યાદા હતી, કેવી મર્યાદા હતી. તું જો તો માં, મારો હહરો હામો હોય તો હું ત્યાંથી વટું નહીં, એવી મર્યાદા હતી. અટાણ તાર હહરા ને પપ્પા, એ પપ્પા, લે પપ્પા કર નહીં ખાય ને તા. અટાણે બા કંઈ કહેવાતું નથી, વહુને જીમ કરે એમ કરવા દેવાય, આપણે ખોટી ભેજામારી ન કરાય. ને અટાણે બા હું શાકમાં કરવું છે? જો બધું લઈ આવી, તમને જી ભાવે ઈ કરી નાખીએ. બસ ન કહેતા કે છોકરી મને આ નથી ભાવતું, પછી ખાવા બેહો ને તમારે જમાઈ સામે કયો હું હું આ ન ભાવે, પછી એમાં છે ને ડોરા નીકળે મારે સામું. એના કરતાં તમે કયો ને એ હું કરી નાખું. હાલો ઝટ છે ને પતી જાય. સેવ ટમેટાનું શાક ને રોટલો કરી નાખું, અસલની ખીચડી મૂકી દઉં બા. તો હાંજે છે ને ખીચડી વઘાર ન ખાય હાલે. જો ગામમાં જવા હે ને તો નિશુને ફોન કરી તો અમે ગામમાં જઈ આવીએ, તમે હોય તો બરાબર ને બા? મારે નિરાંત તમારે ખાલી ખીચડી વઘારવાની રીએ અને રોટલો કે રોટલી જી કરવી હોય એ કરવાની રીએ. સુનિલને પૂછ લઈને તો સેવ ટમેટાનું શાક અતિશય ભાવે, પણ એમાં એને પાછા બા પરોઠા જોઈએ, ઈ જીરાવાળા એવો છે ને. હું કહું તારી વહુને આવડે તો સારું, બાકી તું તો હું કહું શોખીન રહ્યો ખાવામાં, ઓલીને આવડે તો સારું કા બા? એ વાત હાચી છે માં, તારી છોકરીને આવડે, અમુક શીખી જાય લે, અમુક તો ઢ હોય માં રાંધવામાં, કેમ પાણી નાખું, કેમ શાક વઘારું ખબર ન પડે. એક છોકરી હું વાત કરું ને આવી હતી ને ભણેલી બિસાડી ગણતી હતી, કંઈ હજી રાંધવામાં સડી નહીં હોય. ઓલા નથી જગુબેનની દીકરા દીકરી, તે બિસાડી સિટીમાં રહેતી, નાની માને ઘેર આવી, વાત કરું. તી બેન કે કે નાનીમાં મારે જી કે દૂધીનું શાક કરવું. તી નાનીમાં કે કે હા લાઈ ને તને કે તો વઘાર નાખ જાય કે આ તમારી દીકરીના હાથનું ખાવું કે. તી બિસાડી દૂધીનું શાક તા કરવા ગઈ, તી સાયલું ઉતાર્યા વગર દૂધીનું શાક વઘાર્યું. સડે કોઈનો આતો આવે તોય માં સડે જ નહીં, સડે જ નહીં ને પાણીનો ગલાસ ઢીપોડી નાખ્યો, દૂધીમાં તો પાણી વસૂટે માં. જો એવું કર્યું બિસાડી, એટલે એવું થાય. અટાણમાં છોકરીઓને કહેવાય, આપણે શીખવાડીએ તો આવડે ને, ભણતી હોય તે બિસાડીયું પછી કંઈ રાંધવામાં ધ્યાન દે કે કામમાં દે કે ભણવામાં દે. એવું કર્યું જો દૂધીનું શાક ગાયે ન ખાધું સાયલ ઉતાર્યા વગર. એને એમ કે આમાં સાયલ નહીં ઉતારાતી હોય, એમની વઘાર નાખ્યું. લે વિચાર કરી જો, આવું છે બધું બેન. સાચી વાત છે બા, હવે આમાં તો <laughs> કોઈ વાંધો નહીં. હાલો તો હું આ કરી નાખું ને તમે છે ને આ બધું શાક છે ને હવે ફ્રીજમાં બા બધું ગોઠવી દ્યો હો, એટલે કામ પતી જાય બરાબર ને, પછી બીજું કામ તમને સીંધું. જાનુ, શું કરે છે?
આવ આવ નિશુ. શું કરે છે જાનુ? અરે જાનુ, એમાં એવું છે, હું કહું કે હાલ હું જાનુ પાસે જઈ આવું, કહું બિચારીને કાલની મળી નથી. તી તું કેમ કાલ રોતી હતી? તાર મમ્મીને ફોન આવ્યો તો એ કે જાનુ બહુ જ રોવે, માનતી નથી નિશુ, એ કે તું આવજે ને. મેં કીધું કે આંટી, હું કહું છે ને સવારે વહેલી આવીશ, અત્યારે તો હું કહું નીકળી હગું એમ છે નહીં. પછી કે આ વાંધો નહીં. એમ કેમ રડે છે? માસીને મેં હેરાન કરે છે, હે? હું તને થઈ ગયું એ મને કે તો ખબર પડે, ખોટે ખોટી તું રોયા રાખે છે. એમાં એવું છે નિશુ, પાછો જયનો કાલનો ફોન કર્યો અને તું ગઈ હતી તો તે મને ફોન ન કર્યો કે કેમ વાત થઈ, હું વાત થઈ. તારે મને એટલું કહેવું તો જોઈએ ને, તું કાંઈ ન બોલી, કાંઈ ન બોલી. કાંઈ વાંધો નહીં, તું ત્યાં નથી ગઈ? અરે અમે ગયા તા, માસીને સમજાવ્યા તાર સાસુને, પણ એ તને ખબર છે ને ન સમજ્યા. પછી જય મને કહે કે તમે હવે શાંતિથી નીકળી જાઓ, નકર મમ્મીનો મગજ ઈ કે અત્યારે તો એવો ડેન્જર થઈ ગયો ને કે કોઈની વાત નહીં માને. કે હું નિરાતે એને સમજાવી, એવી બધી વાત કરી અને પછી છે ને શું કહેવાય, એ બધી વાત થઈ ગઈ. અને પછી સુનિલ મને કે હાલ હાલ, કંઈ વાંધો નહીં. એક તો બેન હું બાંધણી લેવા ગઈ, ક્યાંય મને મેળ જ ના આવ્યો. આજ મારા સાસુને જ મારે જવાનું છે. હવે એના ભેગું જ તને ખબર છે, જાય એટલે એને ગમે એવી લેવી પડે. કાંઈ વાંધો નહીં, હું કહું એ તો હું લઈ લઈશ, પણ હે ને આ બધું હું કહું આવું બધું થઈ ગયું ને ટેન્શન આવી ગયું તારું ને, એટલે મને તો બાંધણી લેવી નથી ગમતી, એવું બધું થઈ ગયું. કંઈ વાંધો નહીં, હવે જે થયું હોય બીજું શું કરવું, માનશે માનવા હે તો મારા મમ્મી જ કે ખોટી શું કરવા ઉપાધિ કરે કે. હા, એ તો કહું ટેન્શન લેમાં બધું થઈ જાય, એ કંઈ કંઈ અહીંયા નથી મૂરું માણે. અત્યારથી બી જાય તો વધારે બીવડાવશે. સાચું કહું તો જાનું, કાંઈ ઉપાધિ ન કરવાની હોય ને, તારા મમ્મીને પછી કેવી ઉપાધિ થાય બિચારાને, શું કરવા એવું ઓલું કરે હે. એટલે નિશુ આવ, કેમ છે? મજામાં, કેમ છો આંટી? મજામાં ને? હું કાલ તમે કાલ સાંજે ફોન કર્યો હતો ને મેં કીધું કે હાલ આજે છે ને અત્યારમાં હું જાનુ પાસે જાઉં, પછી તો છે ને બપોર પછી મારા હાહુ કહેતા હતા કે આપણે બેન ગામમાં જવું છે, અમારી સગાઈ છે ને, આવવાનું જ છે. પાકું પાકું આવી ને, એટલે આવવાનું જોઈને કાં જાનું. તે હું એ જ કહું કે ઉપાધિ કરમાં બધું થઈ જાય. મમ્મી મારે શું કરવું કંઈ કે જઈને એમ થાય જો આમ કર્યું કંઈ કોઈને નહીં થાય, બધું થઈ જાય. નિશુન કેટલું હતું હું કહું હે તી ઈ જ મને કહું તો સારું, તું આવી તો સમજે, નકર સમજે નહીં કંઈ. હા મમ્મી, હું તો ક્યાં સમજુ, તમને એમ થાય કે જાનુ કંઈ સમજતી જ નથી. મારે તો કંઈ તમને લેખામાં જ ના આવે. અત્યાર સુધી કોઈ દી મેં કંઈ કીધું તમને સમજતી નથી, સમજતી નથી, હું નથી સમજતી બસ. અરે એમ નથી કહેતી મારી દીકરી, જો તરત નીસુ ખીજાઈ જાય, તરત ખીજાઈ જાય, ખબર નહીં હું થઈ જાય ને એવી ખીજાઈ જાય છે ને. અરે જાનુ, એમ કેમ ખીજાઈ જશે? આમ જોજે, તાર સાસુને ને તું ગમે જ છે ને, ક્યાં કંઈ વાંધો છે હે તો મને કે. ઈ તો હવે કેમ ખબર પડે? ઈ તો માગું લઈને આવ્યા તો ન કીધું કે અમારે જઈને ગમતું તો એટલે અમે આવ્યા, એમ કહેવાની હું એને જરૂર હતી, હું એમ કહું. કંઈ વાંધો નહીં, મોઢું છે, જીભ છે, બોલાઈ જાય, ચામડાની જીભ છે, ગમે એમ બોલાઈ જાય, બરાબર ને આંટી? સાચું બોલો હે. આ તો જાનુ એટલી એટલી વાતમાં એટલે તો જરાય જાડી નથી થતી હવે, કા માસી?
તઈ નહીં હું માનતી જ નથી, માનતી જ નથી. તઈ એ તો બોલી ગયા. મેં એને ઈ જ કીધું તો કે ના મમ્મી, મારા હાહુ ઈ કે એમ કેમ બોલ્યા ઈ કે. મેં કીધું કે ઈ બોલ્યા હોય તો ઓલું કરમાં આવું કહું, એ થઈ જાય બધું, તો એ માનતી નથી. હાલે હવે માની જાતો ઓલી કરતી. હારું નિશુ, આવ બેસ તો ખરી. ના ના, બેસવું નથી હો, હું એટલે જઈ હતી, હું નીકળું, મારે પછી માસી જમી કરીને પાછું નીકળવાનું છે ને એટલે. અને જો સગાઈનું મારે છે ને, મારા મમ્મીને આવશે નોતરું દેવા હો, આવી જ જવાનું છે. પાકું પાકું, આવી જા, હું ઉપાધિ કરમાં હો. એ હા હા, હાલો હવે હું નીકળું હો. એ આવજે. એ હા. ખરેખર જાનું બહુ દુખીલી છે, બહુ દુખીલી છે. એવું દુઃખ લગાડે ને, માનતી જ નથી, માનતી જ નથી. એમ ન થાય કે આપણે માની જઈએ. ખરેખર હું એને કેટલું રાખું, કેટલું રાખું, તો એને બસ એક જ મગજમાં બેસી ગયું, બેસી જ ગયું. કાંઈ નહીં, શું કરું મારે? હું તો હાવ એટલો હલવાણો ને કે ન મમ્મીને કહી હગું કે ન આને કહી હગું, હાવ થાકી ગયો. હાય જય, કેમ છે? મજામાં. કેમ છે નેહુ? મજામાં. ઓળખે કે નહીં, કે નથી ઓળખતો? અરે ઓળખું જ ને, એટલે કેવાય ન ઓળખું? એ તો તું 6 મહિના બહાર હતી તો હું ન ઓળખું? કેમ છે તબિયત પાણી, સારું છે ને? હા, સારું છે. હું તમારા ઘરે આવી હતી પણ ત્યાં તું નહોતો. પછી મેં કીધું કે વાંધો નહીં, હું કહું તો આંટી હતા, આંટી હારે વાત કરી કે હા સારું, મને જોબ મળી ગઈ ને, અને સારામાં સારી જોબ મળી ગઈ છે જય, એટલે હું કહેવા જ આવી હતી. પણ 6 મહિના હું ત્યાં હતી એટલે પછી પાછું એમાં એવા નંબર એમ નીકળી ગયા કે છે ને મારો ફોન ખરાબ થઈ ગયો હતો, એટલે પછી તારા નંબર, આંટીના નંબર બધાના નીકળી ગયા હતા. તો પછી હું કાંઈ ઘરે જાઉં તો કોન્ટેક્ટ થાય, પાછું 6 મહિના અવાતું નહોતું, એવું બધું થયું હતું. ને કેમ છે તારી તબિયત ને નક્કી કર્યું કાં તારું? હા, મારું નક્કી કર્યું છે. તો હમણાં સગાઈ છે, આવવાનું છે અત્યારે. હા, પાકું આવીશ. સારી બોડી વધી ગઈ જઈ તારી તો. હા, સાચી વાત છે. સારું લે, હાલ પછી મળ્યા હો ને, આવજે ઘરે એ સાઈડ. હા હા, પાકું પાકું. ઓયમાં, આ તો મને હામી મળી ગઈ. જો તો ખરી, જેનાથી બીક લાગતી હતી એ જ સામે મળી ગઈ. ભાગવા વાળી કરું.